સૌરાષ્ટ્રના ખૂબ ચર્ચિત અત્યારે બે કેસની ચર્ચા પૂરા ગુજરાતની અંદર થઈ રહી છે. પહેલો કેસ કે ગોંડલના રીબડા પાસે આવેલા ગામમાં જે અમિત ખૂંટ ઉપર જે કેસ થયા હતા અને ત્યારબાદ તેમની આત્મહત્યા કરી લીધી અને આત્મહત્યા બાદ હવે ત્યાંનું રાજકારણ પણ ગરમાયું છે. એવો જ ખૂબ ચર્ચિત કેસ જે પોરબંદરના મૂળ રહેવાસી અને હાલ ઇઝરાયલથી જે કુતિયાણાના પૂર્વ ધારાસભ્ય kandhal jadejaના કાકી hiralba jadeja ઉપર એક વિડીયો બનાવવામાં આવે છે. આ વિડીયો પૂરા ગુજરાતની અંદર જ્યારે વાયરલ થાય છે ત્યારે પોરબંદરની પોલીસ પણ દોડતી થાય છે અને પોરબંદર પોલીસ હવે જેમની ઉપર આરોપ હતો એવા hiralba jadejaને પોલીસ કસ્ટડીમાં હાજર કરે છે. પણ જ્યારે તેમની તબિયત લથડતા તેમને રાજકોટ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા અને રાજકોટથી તેમને રજા આપ્યા બાદ જ્યારે પોરબંદર કોર્ટની અંદર તેમને હાજર કરવામાં આવ્યા ત્યારે પોલીસે ત્રણ દિવસના તેમની ઉપર રિમાન્ડ માંગ્યા હતા અને રિમાન્ડ પણ આજે મંજૂર થઈ ગયા છે. તો આ કેસની આજે કરવી છે ચર્ચા. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. પોરબંદરનો ખૂબ ચર્ચિત કેસ અને આ કેસમાં મૂળ પોરબંદરના અને હાલ ઇઝરાયલથી રહેતા એવા લીલુ ઓડેદરાનો એક વિડીયો વાયરલ થાય છે. આ વિડીયો પોરબંદરના બાહુબલી નેતા એવા kandhal jadejaના કાકી એવા hiralba jadeja ઉપર આરોપ કરતા એવું લગાડવામાં આવે છે કે મારી પાસે કરોડો રૂપિયાની ખંડણી માગવામાં આવે છે અને ત્યારબાદ મારા પરિવારના, મારા દીકરા સહિતના લોકોને અપહરણ કરીને ગોંધી રાખવામાં આવ્યા છે. આ વાતની જ્યારે પોરબંદર એસપી સુધી વાત પહોંચે છે અને પોરબંદર પોલીસ જ્યારે દોડતી થાય છે ત્યારે hiralba સહિત તેમના સાગરીતોની ધરપકડ પણ કરવામાં આવે છે. આ ધરપકડ કરતી વખતે જ્યારે હિરલબાને પોલીસ કસ્ટડીમાં હતા ત્યારે તેમની તબિયત લથડતા તેમને પોરબંદરની ભાવશ્રી હોસ્પિટલની અંદર જ્યારે દાખલ કરવામાં આવ્યા ત્યારબાદ તેમની તબિયત વધારે ખરાબ થતાં તેમને તાત્કાલિક રાજકોટ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. પણ ફરીથી જ્યારે રાજકોટથી તેમની તબિયત સારી થઈ ગઈ ત્યારે તેમને પોરબંદર કોર્ટની અંદર હાજર કરવામાં આવે છે. જ્યારે પોરબંદર કોર્ટની અંદર તેમને હાજર કરવામાં આવે છે ત્યારે પોરબંદરની પોલીસ કોર્ટની અંદર ત્રણ દિવસના રિમાન્ડ માંગે છે અને પોરબંદર કોર્ટ આ રિમાન્ડ મંજૂર પણ કરી દે છે. અને અપહરણ અને ખંડણી કેસ મામલે જ્યારે hiralba સહિત ત્રણ લોકોની પોલીસ જ્યારે ધરપકડ કરી હતી અને આ કેસમાં જે hiralba સહિત બે અન્ય આરોપી એટલે કે હિતેશ અને વિજય ભીમા ઓડેદરાની પણ અત્યારે ધરપકડ કરી લીધી છે. આ બંને અત્યારે જેલ હવાલે પણ કરી દેવામાં આવ્યા છે. પણ હવે રાજકોટના સારવાર હેઠળ રહેલા hiralba jadejaને પોરબંદર કોર્ટે જ્યારે ત્રણ દિવસના જામીન મંજૂર કરી દીધા છે ત્યારે આ કેસની અંદર સત્ય શું છે બહાર આવશે. પણ પહેલાં તમે વિડીયો પણ જુઓ કે જ્યારે રાજકોટથી પોરબંદર કોર્ટની અંદર જ્યારે hiralba jadejaને લઈ આવવામાં આવે છે હવે પોલીસે ત્રણ દિવસના રિમાન્ડ માગ્યા હતા, એ પોરબંદર કોર્ટે મંજૂર કરી દીધા છે. હવે જોવાનું એ છે કે આ કેસની અંદર હવે નવા ખુલાસાઓ શું થાય છે. એક બાજુ તેમના પરિવાર દ્વારા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું કે હિરલબાએ અમને ના તો કિડનેપ કર્યા છે કે ના તો અમારું અપહરણ કર્યું છે, પણ જ્યારે ઇઝરાયલથી વાયરલ વિડીયોમાં તેમને અપહરણ અને ખંડણીના આરોપ લગાડ્યા હતા, હવે આની અંદર સત્ય શું છે એ પોરબંદર પોલીસે નક્કી કરવાનું છે. જ્યારે પોરબંદર પોલીસે રિમાન્ડ માંગ્યા હતા, રિમાન્ડ પોરબંદર કોર્ટે મંજૂર પણ કરી દીધા છે, પણ આ ત્રણ દિવસના રિમાન્ડ દરમિયાન હવે કયા નવા ખુલાસાઓ થાય છે એ આગામી દિવસોની અંદર ખબર પડશે. અને જે ખરેખર Lilu Odedra દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો અને તેમને જે કહેવામાં આવ્યું હતું કે મારી ઉપર કરોડો રૂપિયાનું જે દેવું બતાવવામાં આવ્યું છે, મારી પાસે માંગણીઓ કરવામાં આવે છે પૈસાની, હું કોઈના પૈસા લઈને ભાગી નથી ગઈ, તેમ છતાંય મારા પરિવારને આ લોકો ટોર્ચર કરે છે, મારા પરિવારનું અપહરણ કરે છે, આની અંદર સત્ય શું છે હવે પોરબંદર પોલીસ આગામી દિવસોમાં કંઈ ખુલાસા કરશે ત્યારે ખબર પડશે. પણ તમે શું માનો છો, જ્યારે Hiralba ઉપર લાગેલા આરોપ અને તેમની અત્યારે પોલીસ કસ્ટડીમાં છે તેને લઈ, તો અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.